Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના સરદાર ભવનના ખાંચામાં આવેલી દુકાનોને પાલિકા દ્વારા ફાયર સેફ્ટી તેમજ ટ્રાફિકને અવગણતાના કારણે સીલ કરવામાં આવ્યા છે. ત્યારે વડોદરાના મરીમાતાના ખાંચામાં આવેલા મોબાઈલની દુકાનમાં પોલીસ દ્વારા વિગતો મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. વડોદરાનું મોબાઈલ માર્કેટ ગણાતા મરીમાતાના ખાંચામાં ઘણા વર્ષોથી ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે છે. સાંકડી ગલી હોવાના કારણે સ્થાનિકો તેમજ વેપારીઓમાં ઘર્ષણ સર્જાતું હોય છે તથા ફાયર સેફ્ટીની સુવિધાનો અભાવ પણ આ દુકાનોમાં જોવા મળતો હોય છે, જેને અનુલક્ષીને વડોદરા શહેર પોલીસ દ્વારા મરીમાતાના ખાંચામાં આવેલ દુકાનદારોની પૂછપરછની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં દુકાનદારની દુકાન પોતાની છે કે નહીં, જો ભાડાની છે તો ભાડા કરાર કરેલ છે કે નહીં, તેમજ તમામ દસ્તાવેજી પુરાવા દુકાનના તેઓની પાસે છે કે નહીં, તેમજ દુકાન પાસે પાર્કિંગની વ્યવસ્થા છે કે નહીં જેવા સવાલો કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે રવિવાર હોવાના કારણે મોબાઈલ માર્કેટની અનેક દુકાન બંધ હોવાથી પોલીસની કામગીરી ઉપર પણ સ્થાનિકોએ સવાલ ઉઠાવ્યા છે.